પ્રજ્ઞાચક્ષુ બહેનો જો રસોઈ બનાવે તો તે આપોઆપ પ્રસાદ બની જતો હોય છે. આપણા ઘરમાં બનતા શીરાની અને સત્યનારાયણ ભગવાનના કથાના શીરાની ઉપમા આપતા ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ ગઈકાલે યોજાયેલી રાજ્ય કક્ષાની પ્રજ્ઞાચક્ષુ સ્વાદ મહોત્સવ હરીફાઈમાં હાજરી આપી હતી અને પ્રજ્ઞાચક્ષુ બહેનોને પ્રોત્સાહિત કરતા ધારાસભ્યશ્રીએ કહ્યું કે તમે લોકો રસોઈ બનાવો છો એમાં માત્ર મરી મસાલા નથી હોતા, પણ એક અનોખો ભાવ પણ હોય છે અને આ ભાવને કારણે આ રસોઈ આપોઆપ પ્રસાદ બની જાય છે. અલબત્ત ધારાસભ્યશ્રીએ આ પ્રકારની સ્પર્ધા ભવનાથ પ્રેરણાધામમાં યોજવાને બદલે શહેરની મધ્યમાં યોજવાની પણ હિમાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં સર્વોદય અંધકન્યા છાત્રાલય અને વેરાવળ સ્થિત અંધકન્યા છાત્રાલયના સંયુક્ત ઉપક્રમે રાજ્ય કક્ષાનો સ્વાદોત્સવ junagadhમાં પ્રેરણાધામ ખાતે યોજાયો હતો, જેમાં અલગ અલગ જિલ્લામાંથી પ્રજ્ઞાચક્ષુ બહેનોએ આવીને વિવિધ રસોઈ બનાવી હતી અને સ્વાદિષ્ટ વ્યંજનો ઉપસ્થિત લોકો સામે રજૂ કર્યા હતા.
આજે પ્રજ્ઞા ચક્ષુ સ્વાદ ઉત્સવ બે હજાર પચીસ પ્રેરણાધામ ખાતે વેલાવળ અંધજન મંડળ, રાષ્ટ્રીય અંધજન મંડળ અને રાજકોટ આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આ બીજી વખતનું આયોજન છે. એટલે બહેનો દ્વારા રસોઈ બનાવી અને ઉત્સવ ઉજવવાની વાત છે ત્યારે હું તો વંદન કરું છું આ બધી બહેનોને અને આ સંસ્થાના તમામ ટ્રસ્ટીશ્રીઓ, એમાં ભીખુભાન એની સમગ્ર ટીમ જે રીતે કામ કરી રહી છે. અને આજે આ સ્વાદ ઉત્સવની અંદર બહેનોએ બનાવેલી રસોઈ એના ચાખવાનો મને મોકો આપ્યો એટલે હું તો સદભાગી સમજુ છું કે આ વિષય મારા ભાગની અંદર મને એમના કાર્યક્રમની અંદર આવવાનું મળ્યું અને બહેનો અને દીકરીઓ દ્વારા જે રસોઈ બનાવી છે ને એ કદાચ કોઈ સારી હોટલમાં કે સારા ઘરની અંદર પણ ન હોય એવો ટેસ્ટ એમની અંદર હતો, કારણ કે એની અંદર એમની ઉત્સાહથી બનાવેલો એમનો ભાવ એની અંદર ભર્યો છે, એટલે એના ભાવનો સ્વાદ છે. આપણે ઘણી વખત કહીએ છીએ ને કે પ્રસાદ હોય છે તો એ મહાપ્રસાદ ગમે એવો ઘરે બનાવી, શીરો કાજુ બદામ ગમે એવા નાખ્યા હોય, પણ એ ભગવાનને ધરેલો મહાપ્રસાદ હોય એ શીરો જ્યારે હોય ને એમ આજનો આ સ્વાદ છે ને, આ બહેનોએ બનાવેલી રસોઈ એ મહાપ્રસાદ હતી, એટલે એમનો સ્વાદ કંઈક અનેરો હતો. એટલે આ ઉત્સવ મેં તો આજે કીધું છે કે આવતા વખતે આ ઉત્સવ junagadhની જનતા અને જોઈ શકે, માણી શકે એવી રીતે ઉજવવો જોઈએ, જેથી બહેનોને એક પોઝિટિવ એનર્જી મળે, એમને મોટિવેશન મળે અને એક સમાજની અંદર જે દીકરીઓ રસોઈ નથી બનાવતી એને શીખવા મળે કે જેમની પાસે એક અંગ પણ નથી એવી બહેનો પણ સ્વાદ રીતે રસોઈ બનાવી શકે છે, તો દુનિયાની દરેક સ્ત્રી દીકરી આ રસોઈ બનાવી શકે એવો એક ભાવ મેસેજ સમાજમાં જાય એમના માટે એમને વિનંતી કરી છે. તો આવતા વર્ષે એક આપણે સારી રીતે આવું પ્રજ્ઞાચક્ષુ સ્વાદ ઉત્સવ junagadhની અંદર માણસી એવી મેં એમને વિનંતી કરી છે.